મોડાસામાં 43મી રથયાત્રાનો પ્રારંભ શહેરના બાલકદાસજીથી રથયાત્રાનો પ્રસ્થાન જિલ્લા કલેક્ટર તેમજ ગારુડી ગોગાધામના ચેતન ભુવાજી સહિત મહેમાનોએ ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. બાલકદાસજી મંદિરથી શરૂ થયેલી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરીને નિજ મંદિર પરત ફરશે. શહેરમાં ચાંપતો બંદોબસ્ત સાથે નીકળનારી આ રથયાત્રામાં 120 કિલો જાંબુ અને 140 કિલો મગના પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના બાલકદાસજીથી રથયાત્રાનું પ્રસ્થાન જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, ગારુડી ગોગાધામના ચેતન ભુવાજી સહિત મહેમાનોએ ભગવાનનો રથ ખેંચીને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. બાલકદાસજી મહારાજ મંદિરથી શરૂ થયેલી રથયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરીને નિજ મંદિર પરત ફરશે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે ભગવાન જગન્નાથ ભક્તોને દર્શન આપવા નગરયાત્રાએ નીકળ્યા છે. ખાસ કરીને દર્શક મિત્રો, ડીજે, ભજન મંડળીઓ, વાજિંત્રો, વિવિધ ટેબલો અને અખાડા રથયાત્રાના મુખ્ય આકર્ષણો છે. ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને શહેરમાં ભક્તિસભર માહોલ જોવા મળી રહ્યો છે.